જય શ્રી કૃષ્ણ મિત્રો, વૈજ્ઞાનિક રીતે આપણે બધા જાણીએ છીએ કે જ્યારે સૂર્ય અને ચંદ્રમા વચ્ચે પૃથ્વી આવી જાય છે ત્યારે ચંદ્રગ્રહણ લાગે છે. પરંતુ હિન્દુ ધર્મમાં ચંદ્રગ્રહણનું એક વિશેષ મહત્વ પણ જણાવવામાં આવ્યું છે. ચંદ્રગ્રહણ એક ખગોળીય, આધ્યાત્મિક અને ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત ખાસ ઘટના છે, જેનો પ્રત્યેક મનુષ્ય પર અલગ અલગ રીતે પ્રભાવ પડે છે. આ આખું જગત ચંદ્રદેવ એટલે કે સોમથી પરિપૂર્ણ છે. અન્ન જેવા સમસ્ત પદાર્થો, સમસ્ત ઔષધિ, ખેતરમાં ઉગતા અનાજ, આ બધા જીવ તેમના જ આશ્રયથી જીવ ધારણ કરે છે. ફૂલો ફળોમાં જે રસ આવે છે એ બધું જ ચંદ્રદેવની રોશનીથી જ પરિપૂર્ણ થાય છે. તેથી ચંદ્રગ્રહણ માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ તેનું વિશેષ આધ્યાત્મિક મહત્વ છે. અને એવું જ એક ચંદ્રગ્રહણ થોડા જ દિવસમાં થવા જઈ રહ્યું છે. અને હા, આ વર્ષનું એટલે કે 2025નું બીજું ચંદ્રગ્રહણ છે અને તે પૃથ્વી ઉપર અનેક સ્થળોએ જોવા મળશે. આજે આપણે વાત કરીશું 7 સપ્ટેમ્બરના ચંદ્રગ્રહણ વિશે. આ ગ્રહણ ક્યારે લાગશે, કેટલો સમય રહેશે, તેનું ધાર્મિક મહાત્મ્ય શું છે અને ગ્રહણ દરમિયાન કયા નિયમોનું પાલન કરવું જરૂરી છે. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આ વિડીયો તમને ચંદ્રગ્રહણ અંગેની સંપૂર્ણ અને સાચી માહિતી આપશે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો અમારો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા. જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. આ વર્ષે 2025માં બીજું ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025 રવિવારે લાગશે. ભારતીય સમય પ્રમાણે આ ગ્રહણ રાત્રે 9:58 શરૂ થશે અને રાત્રે મધ્યરાત્રે 1:26 સમાપ્ત થશે. આ વખતેનું ચંદ્રગ્રહણ સંપૂર્ણ ચંદ્રગ્રહણ રહેશે અને તેમાં ચંદ્રમા સંપૂર્ણપણે પૃથ્વીની છાયામાં આવી જશે. સૂતકકાળનું મહત્વ. આપણા શાસ્ત્રોમાં ચંદ્રગ્રહણ દરમિયાન સૂતકકાળનું ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. સૂતકકાળ તે સમય છે જ્યારે ગ્રહણ પહેલાં અને ગ્રહણ દરમિયાન કેટલીક ધાર્મિક તથા શુભ ક્રિયાઓ પર પ્રતિબંધ રાખવો જોઈએ. સામાન્ય રીતે ચંદ્રગ્રહણ પહેલાં 9 કલાકથી સૂતકકાળ શરૂ થઈ જાય છે, એટલે આ વખતે ચંદ્રગ્રહણ માટે સૂતકકાળ રહેશે 7 સપ્ટેમ્બર 2025 રવિવાર બપોરે 12:58 શરૂ થશે અને ગ્રહણ સમાપ્ત થશે ક્યારે, એટલે કે રાત્રે 1:26 પૂરો થશે. બાળકો, વૃદ્ધો અને ગર્ભવતી મહિલાઓ માટે, આવા લોકો માટે સૂતકકાળ માત્ર 3 કલાકનો માનવામાં આવે છે. તેથી બીમાર વ્યક્તિ, નાના બાળકો, વૃદ્ધો અને ગર્ભવતી મહિલાઓ માટે સૂતકકાળ રહેશે સાંજે 6:36 શરૂ થશે અને રાત્રે 1:26 સુધી રહેશે.
આ સમય દરમિયાન તેઓએ ભોજન કે પાણી લેવાનું ટાળવું જોઈએ. જ્યારે બાકીના બધા મનુષ્યો માટે સૂતકકાળ બપોરે 12:58 શરૂ થશે અને આ વખતે આવતું ચંદ્રગ્રહણ સંપૂર્ણ ભારતમાં લગભગ બધા શહેરોમાં દેખાવાનું છે અને 2022 પછીનું આ સૌથી મોટું ચંદ્રગ્રહણ રહેશે. આ ચંદ્રગ્રહણ ભારત ઉપરાંત ઓસ્ટ્રેલિયા, એશિયા, આફ્રિકા અને યુરોપમાં પણ જોવા મળશે. ઉપરાંત પેસિફિક મહાસાગરની આજુબાજુના પ્રદેશોમાં પણ આ ગ્રહણ સંપૂર્ણ રીતે દેખાશે. દિલ્હી અને મુંબઈ જેવા મેટ્રો શહેરથી લઈને ઉત્તરાખંડ, રાજસ્થાનના નાના મોટા ગામડા અને કસ્બાઓમાં પણ આ ગ્રહણ સ્પષ્ટ રીતે જોવા મળશે. ઉત્તર ભારતથી દક્ષિણ ભારત સુધીના બધા પ્રદેશોમાં તેનો પ્રભાવ રહેશે. આ વખતે ચંદ્રગ્રહણ રક્તચંદ્ર સ્વરૂપમાં દેખાશે, જેને અંગ્રેજીમાં બ્લડ મૂન કહેવામાં આવે છે અને આકાશમાં તેને સ્પષ્ટ રીતે નિહાળી શકાશે. આ ચંદ્રગ્રહણ ખગોળશાસ્ત્રનો અભ્યાસ કરતા લોકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ગ્રહણ વખતે ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવતી નથી, કોઈ પણ ધાર્મિક અનુષ્ઠાન કરવામાં આવતા નથી. મંદિરના કબાટ બંધ કરી દેવામાં આવે છે. ભગવાનના વિગ્રહને સ્પર્શ કરવો વર્જિત છે. સૂતકકાળ દરમિયાન ભોજન બનાવવું કે લેવાતું નથી. જો ભોજન અગાઉથી તૈયાર હોય તો તેમાં તુલસીના પત્ર મૂકી ઢાંકીને રાખવામાં આવે છે. સૂતકકાળ દરમિયાન પ્રવાસ, નવા કાર્યોની શરૂઆત, લગ્ન, મુંડન, યજ્ઞો વગેરે માંગલિક કાર્યો પણ કરવામાં આવતા નથી. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે સલાહ છે કે તેઓ સૂતકકાળ અને ગ્રહણ દરમિયાન ઘરની બહાર ન નીકળે. તેમને પોતાની પાસે નિખીલી વસ્તુઓ જેમ કે છરી, ચાકુ, કાતર રાખવા કહેવામાં આવે છે. ચંદ્રગ્રહણ હોય કે સૂર્યગ્રહણ, સૂતકકાળ દરમિયાન શક્ય હોય તેટલું હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ, ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને તેમના નામનું સ્મરણ કરવું જોઈએ. જેટલું વધુ ભગવાનનું નામ લેવાશે એટલું જ ગ્રહણના નકારાત્મક અસરોમાંથી રક્ષણ મળશે. આ ગ્રહણ દરમિયાન ખાસ કરીને ભગવાન શિવના મંત્રો, વિષ્ણુ મંત્રો, હરે કૃષ્ણ મહામંત્ર, હનુમાન ચાલીસાનો પાઠ કરવાની ભલામણ કરવામાં આવે છે. હવે જુઓ, આ વખતે આવતું ચંદ્રગ્રહણ વધુ વિશેષ છે, કારણ કે આ શ્રાદ્ધના દિવસે આવી રહ્યું છે, અર્થાત ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે જ આ ચંદ્રગ્રહણ છે. હિન્દુ ધર્મમાં ભાદરવી પૂર્ણિમાનું અત્યંત વિશેષ મહત્વ છે. આ જ દિવસે પિતૃપક્ષની શરૂઆત થાય છે. પિતૃપક્ષ એવો સમય છે જ્યારે પૂર્વજોની આત્માની શાંતિ માટે તર્પણ, પિંડદાન અને અન્ય અનુષ્ઠાન કરવામાં આવે છે. આ વખતે ચંદ્રગ્રહણ અને ભાદરવી પૂર્ણિમાનો સંયોગ તેને વધુ મહત્વપૂર્ણ બનાવે છે. કહેવામાં આવે છે કે આ સમય પિતૃદોષ અને કાળસર્પ દોષથી મુક્તિ મેળવવા માટે વિશેષ છે. ચંદ્રગ્રહણ દરમિયાન પિતૃઓ માટે તર્પણ અને દાન કરવાથી પિતૃદોષનું નિવારણ થાય છે. આ સમય દરમિયાન આત્મચિંતન અને ધ્યાન કરવાથી માનસિક શાંતિ મળે છે. ઘણા લોકો ગ્રહણ સમયે ઉપવાસ પણ રાખે છે, જે આધ્યાત્મિક અને શારીરિક શુદ્ધિ માટે લાભદાયી છે. ચંદ્રગ્રહણ સમયે જ્યારે સૂતકકાળ ચાલે છે ત્યારે દરેક પ્રકારના ભોજન પદાર્થોમાં તુલસીપત્ર અથવા કુશા ઘાસ મૂકી દેવા જોઈએ. આ સમય દરમિયાન નવું ભોજન બનાવવું ન જોઈએ અને ભોજન લેવું પણ ન જોઈએ. તો જો તમે પૂર્ણિમાના દિવસે કોઈ શ્રાદ્ધ ક્રિયા કરી રહ્યા છો તો પ્રયત્ન કરો કે તે ગ્રહણ શરૂ થાય તેના પહેલાં જ પૂર્ણ થઈ જાય. ગ્રહણ પૂર્ણ થયા પછી ગંગાજળ મિશ્રિત જળથી સ્નાન કરવું જોઈએ. આ નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને શરીરનું શુદ્ધિકરણ કરે છે. સાથે સાથે ગ્રહણ પૂર્ણ થયા પછી સંપૂર્ણ ઘરમાં ગંગાજળનું છંટકાવ કરવો જોઈએ. મંદિરની સફાઈ કરવી જોઈએ. ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ. સૌથી પહેલાં રસોઈ ઘરની સફાઈ કરો. આખા ઘરમાં ગંગાજળ છાંટીને પવિત્ર બનાવો. જૂના ભરેલા પાણીના વાસણ ખાલી કરીને નવું અને શુદ્ધ પાણી ભરો. જો ગ્રહણ સમય પહેલાં બનાવેલા કોઈ ભોજનમાં તુલસીપત્ર અથવા કુશા ઘાસ ન મુકાય હોય તો તેને ત્યજી દો. પછી ભગવાન માટે સંપૂર્ણ શુદ્ધતા અને સ્વચ્છતા સાથે સાત્વિક ભોગ બનાવો અને તેમને અર્પિત કરો. હવે જુઓ, આ વખતે ચંદ્રગ્રહણ મધ્યરાત્રે પૂર્ણ થઈ રહ્યું છે, એટલે કે રાત્રે 1:26. તેથી આવા સમય દરમિયાન ભગવાનની પૂજા કરવાનો અવસર મળતો નથી. એટલા માટે તમે આગલા દિવસે પ્રાતઃકાળે ઉઠીને આ બધા નિયમોનું પાલન કરીને ભગવાનને જગાડી શકો છો, તેમની પૂજા અર્ચના કરી શકો છો અને ભોગ અર્પિત કરી શકો છો. ગ્રહણ દરમિયાન સૂતકકાળમાં વધુમાં વધુ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. ભગવાનની કથાઓનું શ્રવણ કરવું જોઈએ. અનાવશ્યક વિવાદ વાતચીતમાં પડવું નહીં. ગ્રહણનો સમય દાન આપવા માટે શુભ માનવામાં આવે છે. તેથી તમે કોઈ પણ યોગ્ય સ્થાને ગ્રહણ દરમિયાન દાન કરી શકો છો. હવે ચંદ્રગ્રહણ વિશે ઘણા લોકો પૂછે છે કે ગર્ભવતી મહિલાઓએ આ સમયે સૂતકકાળનું પાલન કેવી રીતે કરવું જોઈએ અને કઈ ખાસ સાવધાનીઓ રાખવી જોઈએ. તો ચંદ્રગ્રહણનો સમય અત્યંત નકારાત્મક ઉર્જાથી ભરેલો હોય છે. જો કે આધ્યાત્મિક દ્રષ્ટિએ અને પિતૃતર્પણ દાન માટે આ સમય મંગલકારી પણ ગણાયો છે. પરંતુ ગર્ભવતી મહિલા પોતાના ગર્ભમાં શિશુ ધરાવે છે અને ગ્રહણ જેવી ઘટનાઓનો નકારાત્મક પ્રભાવ સીધો શિશુ પર પડી શકે છે. તેથી ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો છે કે શક્ય હોય તો આ સમય દરમિયાન ઘરની બહાર ન જવું જોઈએ અને પોતાના શરીર પર અથવા ગર્ભ પર કુશા ઘાસ રાખવું જોઈએ. ભગવાન વિષ્ણુ પાસે સતત પ્રાર્થના કરવી જોઈએ કે આ ગ્રહણ દરમિયાન તેઓ તમારા શિશુની રક્ષા કરે. તમારા પાસે નિખીલી વસ્તુ અથવા લોખંડની વસ્તુઓ રાખી શકો છો. આ રીતે ગર્ભવતી મહિલાઓ પણ પોતાનું અને આવનારા શિશુનું રક્ષણ કરી શકે છે અને નકારાત્મક ઉર્જાથી બચી શકે છે. આ સમય દરમિયાન સૌથી મહત્વપૂર્ણ કાર્ય જે તમને કરવું જોઈએ તે છે ભગવાન નરસિંહદેવના નરસિંહ કવચનો પાઠ કરવો. આ ગ્રહણ દરમિયાન તમે નરસિંહ કવચનો પાઠ કરી શકો છો અને ખાસ કરીને આ સમયમાં તમારી ચેતનાને વધુ ભગવાન પર કેન્દ્રિત કરવાની કોશિશ કરો. અનાવશ્યક ચર્ચાઓ ન કરો. ટીવી, મોબાઈલ, મૂવીઝ વગેરે ન જુઓ. શક્ય હોય તો વધુમાં વધુ હરિકથાઓનું શ્રવણ કરો, ભગવદ્ ગીતાના પાઠ કરો, ભગવત પુરાણ જેવા ગ્રંથોનું વાંચન કરો. જો તમને લાગે છે કે આરામ કરવાની જરૂર છે, તો તમે ભગવાનના નામનો જપ કરતાં કરતાં જ આરામ કરી શકો છો. પરંતુ જો ખાસ જરૂર ન હોય તો આ સમયમાં ભોજન લેવું પણ યોગ્ય નથી. જો ભોજન લેવું હોય તો સાંજે 6:38 પહેલાં જ લઈ લેવું જોઈએ. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ બાબત ધ્યાનમાં રાખવી જરૂરી છે. તેમણે પોતાના આવનારા બાળકની રક્ષા માટે આ સમગ્ર ચંદ્રગ્રહણ દરમિયાન વધુમાં વધુ ભગવાન શ્રી કૃષ્ણના હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. પોતાના મનમાં સતત પ્રાર્થનાનો ભાવ રાખો, ભગવાનને પુકારો, તેમની લીલાઓનું સ્મરણ કરો અને તમારા મન તથા ચેતનાને માત્ર તેમના પર કેન્દ્રિત રાખો. આ રીતે તમે માત્ર તમારી જ નહીં પણ તમારા આવનારા શિશુની પણ રક્ષા કરી શકો છો અને દરેક પ્રકારની નકારાત્મક ઉર્જાથી બચી શકો છો. તો મિત્રો, આ હતી આવનારા ચંદ્રગ્રહણ વિશેની સંપૂર્ણ માહિતી. આશા છે કે તમને આ માહિતી ઉપયોગી સાબિત થશે. જો આ વિષયમાં તમારો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખીને અમને જણાવો. અમે પ્રયત્ન કરીશું કે તેનો જવાબ તમને જરૂર પહોંચાડીએ. જો તમે પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવા માગો છો અથવા પિતૃપક્ષની કથા સાંભળવા માગતા હોય તો એ પણ અમારી ચેનલ ઉપર તમને પૂર્ણિમાના દિવસે વિડીયો મળી જશે, જે તમે આ ગ્રહણ દરમિયાન સાંભળી શકો છો. મિત્રો, જો તમે પહેલીવાર અમારી ચેનલ ઉપર આવ્યા છો તો અમારી ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઈબ જરૂર કરજો, નોટિફિકેશન ચાલુ રાખજો, જેથી આવનારા વિડીયોની સંપૂર્ણ માહિતી તમને જાણવા મળે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.